તો લોકો આપણે આવી ગયા છીએ પાછા આપણી વાડીએ અને તમે કેમ છો બધા મજામાં? અને આપણો આગલો બ્લોગ તમને કેવો લાગે ફટાફટ કમેન્ટ કરી દેજો. અને બાકી જોઈ લો, જો આજે લાઇટ લાગતી નથી, આમ ક્યાંય બોલ નથી બળતો. આજે આ ડુંગળીનું પૂરું કરી નાખ્યું હા, અને રીંગણી પાવાની અને આંબો વિચાર પાવાનો, પણ લાઇટ આવી જાય ને તો પવાઈ જાય, નકર આજે રહી જશે, તકો થઈ એવું થશે. તો જરીક વાર બે જાઉં પછી જોશું, નકર પછી મેં વયા જશું. તો મળ્યા પછી આગળ. બાકી જો આમાં કેરી છે ને ઊંચી ઊંચી રહે ને, હવે એક દી ઉચારવા આવું ને, પણ બે જણા આવે ને તો થાય, કારણ કે ઉપરથી નીચે નાખીને તો ફાટી જાય, કારણ કે સેજ ઓલી થઈ ગઈ હોય ને, હવે ગર્ભમાં થઈ ગયું હોય, મતલબ પાકવા માંડી હોય ને એટલે ચીરા પડી જાય. એટલા માટે તો હવે ફટાફટ વિચાર છે એવો, જો હવે કેદી આવે. કાલે તો આપણે એક દી ને ઓલે આપણે લગભગ નીકળવું થશે આઠ તારીખે સાંજે. બાકી જોઈએ વરસાદ કેવો છે, વરસાદ જેવું લાગે જતા અંધાર પટ ને શું થાય જોયું જાય. તો મળ્યા પછી આગળ. તો હલો ગાઈઝ, લાઈટ તો હતી ને આપણે બે ગયા આપણે ને આંબા નીચે જોઈ લઈએ આંબો. અને તમે જોઈ શકો છો આ એકદમ છે ને વાતાવરણ ખુલ્લું હોય ને મસ્ત હોય ને, એટલે આપણે છે ને પવન એવો, મતલબ મારા વાળ ઉપર ખબર પડતા કે પવન કેવો મસ્ત છે અને એવો ઠંડો ઠંડો મજો આવી જાય ઉનાળામાં. બાકી આવો પવન ઠંડો તો કોકને જ મળે, નસીબદારને જ આવો પવન ખાવા જાય. જો હમણાં ઘરે હતો ને તરીકે ગરમી થતી હતી, વાડી ચક્કર મારી આવું, કારણ કે એવો તડકો હતો નહીં અને વાતાવરણ ને આવો બેસી ગયું એવું થઈ ગયું હતું, ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું. બાકી તો હાલે રાખે. બાકી હમણાં આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગેમિંગ વિરોધ સારું જ છે ગેમિંગ, કારણ કે ઘણા પૈસા પૈસા ઉડી ગયા ઉડી ગયા હોય, હાલે રાખે. આપણે એમાં બહુ ધ્યાન નહીં દેવાનું, ખોટું નહીં કરવાનું, સાચું હોય કહી દેવાનું હોય, એમાં શું હોય. બાકી અમુક તો લોકો હતા જે એ એકબીજાને પોતપોતાને કે ભાઈ એક એકને પર્સનલી એવું તો ના કરે, કારણ કે ભાઈ બધાને આગળ વધવા માગતા હોય, એટલા માટે બધા સાથ આપો, સહકાર આપવો જોઈએ, આગળ વધતા રહેવાનું. ભાઈ કોઈ કંઈ ભૂલમાંથી કંઈક ભાઈ આપણે સમજતા કે ભાઈ ભૂલમાંથી હોય ને કોકે આપણે પર્સનલ કીધું હોય તો આપણે એને કહેવા માગતા હોય કે ભાઈ આપણે એને પર્સનલ ના કહેવા માગીએ, પણ એને એમ થઈ જવું જોઈએ કહેવા માગતા, પણ બધાને આપણો શબ્દ ઉપરથી એવું થઈ જાય કે ભાઈ બધાને કહેવાય ગયું, પણ એ કેવું ના હોય ને એવું આપણે થઈ ગયું હોય તો ભાઈ માફ કરવા, માફી માગવાથી કંઈ આપણે નીચે થઈને જ જતા, એટલા માટે. બાકી તો આયલું છે તરીકે પવન બવન ખાય ને પછી મળ્યા. તો લાઇટ તો કાંઈ આવી નહીં, તો હે ને હા જોર હે ને આડી રાખવાની અહીંયા, કારણ કે અમુક હે ને લખણ ખોટા પત્તર ઠોકે આપણે વાડીની, એને ખુલ્લી ચેલેન્જ છે, ઠોકવી એટલે ઠોકી લેજો, જદી અમે અડ્યા ને તમને કોઈ નહીં અડે એવું કહેવાય તો ખરી, પણ હું હવે કહીને કેવું હવે માણસને નાક વિનાને હોય હું કહીને કરું? તો આપણે આપણી એને જડ આડી નાખી દઈ. હવે જોયું જાય. હા, ના પાડી આપણે એને કે ભાઈ ભાઈ જાઓ, પણ અમુક રીતે પછી એને ઓલો કે ને ખૂણામાં બેન ખાટલો ભાંગે, દેખાય કોઈ નહીં ને કામ આપણું અઘરું કરાવી દે. એવા માટે કાંઈ વાંધો નહીં, ઉપર વાળાની દયા હે, મેળે આવી સ્થિતિ જોઈ જશે. બાકી આપણે આપણા કામથી મશગુલ રહેવાનું અને મોજ કરી લેવાની. બાકી જો આપણી ગાડી ગેમે Divu ni moj ભાઈ હો. આપણે યાર હમણાં જોઈએ એવું થતું નથી યાર. તમે યાર આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ, શેર કરતા રહ્યો. જો તડકો થઈ ગયો પાછો. હમણાં એને છાંટા આવતા હતા, જો જો છાંટા આવે, ફટાફટ નીકળી જાય ને. કાંઈ નક્કી ને આમાં ઠેકી પડીએ તો આપણે અહીંથી ખબર ને ઓકરા જાય ફૂલમ ફૂલ, એટલા માટે તો આ હરખી મૂકી લે, પછી આપણે નીકળી જાય. રહી ગયું ને ગાઈસ રેડી એટલે ને અમુક ઢોરનું બધા અઘરું આપણે બકાલનું બગાડે અને અમુક હોય ને અપવાદમાં આવતા એ માણસો, તો માણસોને મૂકી દે અપવાદમાં, ઉપર વાળો ધ્યાન રાખે ને આપણે ફટાફટ આપણી ધૂમ લઈ નીકળી જાય. અને પેલા સાફ કરી લઈએ આપણે. કૃષ્ણ સદા સહાય છે. હા, આપણો દ્વારકા વાળો ના થવડો બેઠો એટલે ચિંતા ના રહી રીએ. ગાઈસ, કોમેન્ટ કરી દેજો, આપણે કોઈની ચિંતા જ ના, કારણ કે આપણે દ્વારકા વાળાનો આવડો હાથ છે. બાકી આપણે મહાદેવનો આવડો ભક્ત થઈ એટલે ઉપાધિ જ ના હોય. તો ફટાફટ નીકળી જાય, તો મળ્યા પછી આગળ. થોડો કહીશ આપણે આવી ગયા છે આપણી વાડીએ. જોઈ લ્યો વાડીએ વરસાદ વરસાદ જેવું બધું થઈ ગયું. રાતે એવા ઝાપટા આવ્યા કે ઘરનો ફરિયા હું તો ઉપર જવું પડ્યું. બાકી જો કેરી બેરી ખરી ગઈ ઘણી, તો એ ઓહો બહુ કેરી ખાઈ ગયો જોતા. તો ફટાફટ કેરી વીણી લઈ પછી મળ્યા આવે છે આગળ. જોઈ લ્યો બાકી આમ વરસાદનું બધું. તો ફટાફટ કેરી બેરી ભેગી કરી લે. ચાલો ગાઈસ, થઈ ગયું જોઈ લ્યો આટલી ઉતરી છે ગાઈસ. ખાવી આવી જાજો આપણે ઘરે, બરોબર? ને જ્યાં બે ત્રણ હજી ખીચા ભરાઈ ગયેલ પડ્યા. ઓછામાં ઓછી અઢાર સત્તર પંદર અઢાર અઢાર કિલો જેવી ઉતરી છે અંદાજ એવો હોય. બાકી જોઈએ આજે વખતે આપણે ચોખરીએ ઘરે જઈને કેટલી છે. દુકાને જાઉં ડાયરેક્ટ. બાકી જો વરસાદ આવ્યો ને તે વાતાવરણ ઠંડુ એકદમ મસ્તીનું થઈ ગયું. તો ફટાફટ હવે આપણે નીકળી જાય ઘરે, કારણ કે આમાં જવું પડ્યું થોડીક વાડીમાં, કારણ કે વચ્ચે પડી ગયા અંધેરા. કાલ ઝાપટા આવ્યો ને ધબા ધબ, એટલા માટે તો ફટાફટ નીકળી જાય અને પૂકી જાય, કારણ કે હવે હાથ નથી પકડાયો, બંધ કરી દઈએ બ્લોગને.
તો દોસ્તો, આપણે મળ્યા બહુ ઘણો સમય, જોઈ લે. બાકી જો વીજના નજારા દેખાડું, જોયું? હું ડાચું દેખાતો, વીજના નજારા એકદમ મસ્તી થાય. બાકી જાણે કે લગ્ન છે મોટા આપણા છોકરાના, બધું આઈદરું હોય ભગવાને, ભલે આઈદરું દેખાય નહીં. જો અત્યારે થોડોક આમ દેખાડ દઉં, બાકી તો મળશું કાલ સવારે હરખાથી. તો દોસ્તો, આપણે બહુ ઘણા સમય પાછા મળ્યા. આપણે કેદી મળ્યા હો, માંડવા હતા ને કેદી લગભગ મળ્યા ભાઈના અને બેનના. પછી આપણે જવાનું હતું બીજે અમદાવાદ. અમદાવાદ જઈ આવ્યા, પેપર સારું ઘણું વયું ગયું. પાછું આજે અમદાવાદ જવાનું છે, એક પેપર રહી ગયું. તો અત્યારે દુકાને આવી ગયા હતા, કારણ કે બે વાગ્યા, થોડું ઘણું લેવાનું હતું. જવા રહીએ ને આમાં શું છે ખબર? આમ તમને જોઈને ખબર પડી જવી છે, મની is the pack. ને આ છે દાંતણ વડામાં કરવાનું. તો એને થોડુંક કામ હતું, આવ્યો હતો અને તો આ લઈ જવાનું, જો આમ નામ જવાના બધું. તો લઈ જવા દઈએ આપણે ખીચડો. સાડા ચાર સાડા ચાર જેવું છે. મળ્યા પછી આગળ. Ahmedabad to home is very dear very guys. આપણે નીકળી ગયા છીએ. જો આમ ખંભાળિયાથી બોલેરામ લેવું પડે, બસ વાળા ઘરના ઊભી ના રાખી એનું આપણે હે ને દેખાય ગયો, એ જોવાઈ ગયું. બસ વાળાને તો ઊભી ના રાખી એટલે ઘરના મારા હાટે કાંઈ વાંધો નહીં. બોલેરામ કીધું મોજ કરી તો મળશું હવે તો સવારે. તો બાય. તો હલો ગાઈસ, થઈ ગયા આજનો બપોર, તડકો મસ્તીનો થઈ ગયો છે. અને મળ્યા ઘણા દી પછી, મતલબ કાલ સાંજે આપણે જોયું તમને કે બોલેરામાં આવતા બસ ચૂકાઈ ગઈ. અમદાવાદથી આવ્યા આપણે સવારે અગિયાર વાગે, સાંજે આવીને પૂગી ગયા હતા. ચાલો બસ, જે આપણે જોઈ લે અહીંયા ચાલુ હતો આપણું કામકાજ રસ્તાનું, જે બધું અહીંયા પૂગી ગયું. હવે હું કામ થોડું ઘણું બાકી, હમણાં બધું બંધ. ગાડી બાડી લઈ જાવી, ગાડી બાડી હું ગાડી લઈ જાવી તો ઘરે પડી ગઈ. મેં એક દુકાન રાખી દીધી. બાકી જોઈ લે, બધું કામ અહીં પૂગી ગયું. તો ફટાફટ ગ્રેડ એમાંથી આપણે નીકળવાને શું થાય, નીકળે કે નહીં છે. તો ગાઈસ, તમે જોયું કે આપણે રોડ થઈ ગયો છે થોડો ઘણો છે. તો તમે જોતા બધું શું કારણથી થયું. હા, રોડ થઈ ગયો છે. લાઈટ ચાલુ કરી લે અંદરની બહારની બેને. થાકી ગયા, ગરમી થાકી ગયા, ગરમી બહુ.
પેલા પંખો ચાલુ કરવાનો. તો આગલો બ્લોગ તમને કેવો લાગ્યો? હવે કન્ટિન્યુ બ્લોગ લાવતા રહેશે. આપણે જામનો અમદાવાદનું કામ પૂરું થઈ ગયું છે. હવે મેળ આવે ને તો મંગળવારે આપણે લગભગ વિચાર છે બાર જે ફરવા, મતલબ ફરવા મતલબ કબરાઉ જવાનું છે, મોગલધામ છે ને. મારા મારે મારા મામાના છોકરાનો વિચાર છે, કહેતો હતો, ફોન કર્યો હતો મને. હાલ બાપા હા પાડે ને થોડુંક દઈએ તો મેળ આવે, નકર ત્યાં જઈને શું કરીએ, પગે લાગીને પાછા. તો જોઈ ફટાફટ દુકાન ખોલી લઈ. અને નવો બ્લોગ તમને કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરજો. અને આ બ્લોગ હવે આજ સાંજે પૂરો કરીને કાલ આવી જ જશે, ચોક્કસ છે, કારણ કે હવે થોડોક વ્યૂ થોડાક આગળ ઊંચા વધે એવું કાંઈ કરવું જશે તો મેળા પછી આવે.